Vadodara માં NEET પરીક્ષામાં ચોરીના કેસમાં કાર્યવાહી કરવામાં આવી. panchamahal SOG ટીમે દસ્તાવેજ કબજે કર્યા છે. રોય ઓવરસીઝ સંસ્થાની ઓફિસમાંથી દસ્તાવેજ મળી આવ્યા. સમગ્ર કૌભાંડને લઈને કર્મચારીઓના નિવેદન લેવામાં આવ્યા છે. પોલીસે રોય ઓવરસીઝની ઓફિસને પણ સીલ કરી દીધી છે. કૌભાંડમાં કેટલાક મોટા માથાની સંડોવણી પણ આશંકા જોવામાં આવી રહી છે. પોલીસે રોય ઓવરસીઝની ઓફિસને સીલ કરી દીધી છે. કર્મચારીઓની પૂછતાછ કરવામાં આવી છે. જો કે આખા કૌભાંડમાં કેટલાક મોટા માથાઓની સંડોવણી હોવાનું પણ સામે આવી રહ્યું છે. NEET પરીક્ષા ચોરીના કેસમાં કાર્યવાહી હાથ ધરાઈ છે. panchamahal SOG ટીમે અત્યારે દસ્તાવેજ કબજે કરી લીધા છે અને રોય ઓવરસીઝ સંસ્થાની ઓફિસમાંથી દસ્તાવેજ મળ્યા હતા તેને કબજે કરી લેવામાં આવ્યા છે. સાથે જ કૌભાંડને લઈને અનેક કર્મચારીઓની અત્યાર સુધી પૂછપરછ કરાઈ, નિવેદન લેવામાં આવ્યા છે. પોલીસે રોય ઓવરસીઝની ઓફિસને પણ સીલ કરી દીધી છે. મોટા માથાઓના નામ સામે આવે એવી પણ શક્યતા છે. સંડોવણીની આશંકા રહેલી છે. વિગતો સાથે સંવાદદાતા માનુ જોડાઈ ગયા છે. માનુ, શું વધુ અપડેટ આ કેસમાં?
જિજ્ઞાસા, ગોધરામાં NEET ની પરીક્ષામાં જે ગેરરીતિનો મામલો છે એમાં એનો રેલો છે Vadodara સુધી પહોંચ્યો છે. Vadodara ની રોય ઓવરસીઝના સંચાલક સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સંચાલક પરશુરામ રોયની Vadodara SOG એ ધરપકડ કરી છે. પરશુરામ રોયની Vadodara અને મુંબઈમાં કન્સલ્ટન્સી ચાલે છે, મેડિકલમાં પ્રવેશ અપાવવાનું કામ કરે છે. પરશુરામ રોય ની આજે NEET ની પરીક્ષામાં ચોરીકાંડમાં એનું નામ ખુલ્યું છે. વિદ્યાર્થીઓના નામો મોકલાયા હતા પરશુરામ દ્વારા અને એને લઈને જ આ કાર્યવાહી થઈ છે. મોડી રાત્રે ગોધરા પોલીસનું રોય ઓવરસીઝમાં પણ સર્ચ ઓપરેશન ચાલ્યું હતું. પોલીસે મહત્વના દસ્તાવેજો લઈ ઓફિસને સીલ કરી છે. Vadodara SOGએ પરશુરામ રોયને ગોધરા પોલીસને સોંપી દીધો છે. સમગ્ર મામલાની તપાસ હવે ગોધરા પોલીસ કરશે, પરંતુ ગોધરા પોલીસે Vadodara SOG ની મદદ માંગેલી અને એના કારણે Vadodara SOG આ ઓપરેશન પાર પાડ્યું. જી જિજ્ઞાસા.
બિલકુલ માનુ, આભાર જાણકારી આપવા બદલ.